સુરત મા સી આર પાટીલ નો કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત. સી આર પાટીલ કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમ વખત સુરત આવ્યા. બનાસકાંઠાની સીટ હારી જવા બાબતે સી આર પાટીલનું નિવેદન. બનાસકાંઠાની સીટના જીત શકવાની જવાબદારી સી આર પાટીલ લીધી. 26માંથી 26 ન જીતી શક્યા તે ભૂલ મારી છે, હું સ્વીકારું છું. મારી ક્યાંક ભૂલ થઈ હશે એટલે એક સીટ ન મેળવી શક્યા.
મહાનગરપાલિકામાં પણ આના માટેના પ્રોજેક્ટ છે. તમે પોતે પણ જો તમારા ઘરે કે તમારા સોસાયટીમાં તમે કોઈ કામ કરવા માંગતા હોય, એનો ખર્ચો કદાચ જો 10,000 તમારી નવી ટેકનોલોજી આવતું હોય તો એમાં 7,000 રૂપિયા એ ગુજરાત સરકાર આપે છે. 2,000 રૂપિયા તમને કોર્પોરેટર અથવા સાંસદ કે ધારાસભ્ય એના ગ્રાન્ટમાંથી આપી શકે છે અને 1,000 રૂપિયા એ તમને કોર્પોરેશન પોતે અને ફંડ આપે છે. તમારી સોસાયટીમાં, તમારા એપાર્ટમેન્ટના અંદર, તમારા ઘરમાં, આ બધે જ આ પ્રોજેક્ટ તમે કરી શકો છો. તમે એના ટેકનિકલ જે નો હાવ તમને જાણવો હોય તો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર નિરંજનભાઈને અને બધા મહામંત્રીઓને મળજો. ત્યાં આપણે પરેશભાઈને અને બધી ડિઝાઇનો પણ આપી છે, એ તમને માહિતી આપશે. તમે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એમને પણ મળજો, એ પણ તમને માહિતી આપશે. બધા જ કોર્પોરેટરને પણ આપણે એક કલાકનો એક અભ્યાસ વર્ગ રાખીને એમને પણ એજ્યુકેટ કરાવીશું. પણ મારી વિનંતી છે કે આજે અહીંયા જેટલા લોકો છે એ 2-3 દિવસની અંદર નક્કી કરે કે એમણે કઈ જગ્યાએ બોર કરવો છે, કઈ જગ્યાએ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે એમને એ બેરલ ઉતારવું છે અને એના કામે નક્કી કરે. આપણે એને ટીમ આપીશું. ટેકનિકલ ટીમ જશે તો તે પણ, પ્લમ્બરની ટીમ જોઈતી હશે તો તે પણ આપીશું. પણ સુરતમાં એક પણ સોસાયટી કે એક પણ ઘર આમાંથી બાકી ન રહે એના માટે હું આપ સૌને આજે આહ્વાન કરું છું. મળશે? આપ સૌનો સાથ મળશે?